સમાચારોની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી આવતીકાલથી Ahmedabad માં ચંડોળા પાર્ટ ટુ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, જેમાં વહેલી સવારથી જ બીજા તબક્કાનું મેગા ડિમોલેશન જે છે તે ચંડોળા તળાવની અંદર કરવામાં આવશે. આ પહેલા પણ મેગા ડિમોલેશન ત્યાં હાથ ધરાઈ ચૂક્યું છે. બે પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર જગ્યા પર કાર્યવાહી હાથ ધરાશે, જેમાં તંત્રનું બુલડોઝર ફરી વળશે. અગાઉ ચાર હજાર મકાનો પર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે પાર્ટ ટુ શરૂ થશે. તળાવની ફરતે ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે આ ઝુંબેશ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાથ ધરી છે. ચંડોળા ડિમોલેશન મુદ્દે અધિકારીઓની વિશેષ બેઠક મળી હતી અને ત્યારબાદ આ મોટો નિર્ણય કરાયો છે. અમદાવાદની અંદર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ બધી જ જાણકારી છે તે સત્તાવાર રીતે આપવામાં આવી છે. આવતીકાલથી Ahmedabad માં ચંડોળા પાર્ટ ટુ ડિમોલેશનની કામગીરી હાથ ધરાશે. વધુ વિગતો અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપશે ફોનલાઈન પર. Virendra, mega demolition part two Chandola તળાવ શરૂ થવા જઈ રહ્યું છે આવતીકાલે, શું છે સંપૂર્ણ વિગતો?
બિલકુલથી લખમા કે જે ચંદોરા વિસ્તારની અંદર જે ડિમોલેશન છે તેનો ફેઝ ટુ આવતીકાલથી શરૂ કરવામાં આવ્યો છે, જે આવનાર છે. તે સંદર્ભે જ આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરી આવેલી છે તે જગ્યા ઉપર બેઠક કરવામાં આવી છે અને તે બેઠકની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર પણ હાજર રહ્યા હતા. તેની સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટના જે ઉચ્ચ અધિકારીઓ હતા તે પણ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર વિગતવાર જો વાત કરવામાં આવે લખમાં તો આ જે મેગા ડિમોલેશન છે તેનું ફેઝ ટુ આવતીકાલથી ચંદોરા ખાતે શરૂ કરવામાં આવશે, કારણ કે આ જે ચંડોળા તળાવ આવેલું છે તે જગ્યા ઉપર ઘણા લાંબા સમયથી જ બાંગ્લાદેશીઓએ પોતાનું ઠેકાણું બનાવી લીધું હતું અને તે જ સંદર્ભે ત્યાં ગુનાખોરી હોય કે ગુનેગારો હોય તેમનો ચંડોળા તળાવ છે તે અડ્ડો બની ગયો હતો. પરંતુ અત્યારે જે શહેર પોલીસ કમિશનર દ્વારા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને જે સમગ્ર વિગત આપવામાં આવી છે તેની અંદર આવતીકાલે આ જે ડિમોલેશન છે તેની અંદર ત્રણ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ છે તે બંદોબસ્તની અંદર ફાળવવામાં આવ્યા છે. તેની સાથે સાથે પચીસ જેટલી એસઆરપીની ટુકડીઓ છે તે આપવામાં આવી છે. આ અગાઉની વાત કરવામાં આવે લખમાં તો અગાઉ એક પોઈન્ટ પચાસ લાખ ચોરસ મીટર જેટલું ડિમોલેશન છે તે કરવામાં આવ્યું હતું ને આવતીકાલથી જે શરૂ થવાનું છે તેની અંદર અઢી લાખ ચોરસ મીટર હટાવવામાં આવશે. તે પ્રમાણેની તૈયારીઓ શહેર પોલીસ દ્વારા હોય કે કોર્પોરેશન દ્વારા કરી લેવામાં આવી છે. તેમજ બે થી ત્રણ દિવસ જેટલો સમય આ સમગ્ર જે હટાવવાનો કાટમાળ હોય કે જે ડિમોલેશન છે તેને કરવામાં લાગી શકે તેવું છે. અને જે તમામ જે પ્રક્રિયા છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસ જે બંદોબસ્ત છે તેની માંગણી કરવામાં આવતી હોય છે અને તેની અંદર પોલીસ દ્વારા સંપૂર્ણપણે સહકાર આપવામાં આવશે તે પ્રમાણેની પણ વાત કરવામાં આવી છે. બાંગ્લાદેશીઓની જો લખમાં વાત કરવામાં આવે તો બાંગ્લાદેશીઓ બે હજાર પચીસમાં કુલ અઢીસો જેટલા બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા. તેમાંથી અમદાવાદની લખમાં પર્ટિક્યુલર વાત કરવામાં આવી છે, જે અઢીસો બાંગ્લાદેશીઓ છે તે અમદાવાદ શહેરમાંથી ઝડપાયા હતા, પરંતુ અઢીસો બાંગ્લાદેશીઓમાંથી બસો ને સાત જેટલા બાંગ્લાદેશીઓ ચંડોળા તળાવ ખાતેથી ઝડપાયા હતા અને અત્યાર સુધી બસો જેટલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે.
જી
પરંતુ આવતીકાલથી જે વહેલી સવારેથી જ ડિમોલેશન જે શરૂ થનાર છે તેની તમામ કોર્પોરેશન હોય કે શહેર પોલીસ હોય તેના દ્વારા તૈયારીઓ કરી લેવામાં આવી છે. લખમા.
જી વિરેન્દ્ર, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આભાર.